ગઈકાલે એકને ચાલીસ મિનિટે એટલે કે બપોરે એર ઇન્ડિયાનું પ્લેન અમદાવાદથી લંડન જવા માટે સ્ટાર્ટ થયું અને અમદાવાદથી જેવો પ્લેન ઉડાન ભરે છે અને તરત જ ગણતરીની મિનિટોમાં ક્રેશ થઈ ગયું, જેની અંદર બસો ને બેતાલીસ યાત્રિકો હતા. એમાંથી મારા અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મોડાસા તાલુકાની એક દીકરી હતી, તેમજ ખંભીસરની પણ એક દીકરી હતી અને બાયડની એક મહિલા હતી. આ ત્રણેયનું આ પ્લેન ક્રેશ થવાથી ડેડ થયું છે. ત્યારે આ એક દુઃખદ ઘટના બની છે. ન કલ્પી શકાય, ન વિચારી શકાય, ન દુઃખ સહન થઈ શકે એવી આ ઘટના બની છે. ક્રેશ થવાના કારણે જે ડૉક્ટર હાઉસ હતું એની ઉપર જે આ પ્લેન પડવાથી એમાં પણ ઘણા બધા ડૉક્ટરો અને બીજા અન્ય લોકોનો પણ ડેથ થયા છે. ત્યારે આજે માત્ર એટલું જ કહી શકાય કે જે આકસ્મિક આ એક દુઃખ આવી પડ્યું છે, ન સહન કરી શકાય એવું દુઃખ છે, એને સહન કરવા માટે ભગવાન એમના સ્નેહીજનો, એમના કુટુંબીજનો અને એમના પરિવારજનોને પરમાત્મા દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. સાથે સાથે આ જે પ્લેન ક્રેશ થયા પછી જે રીતે સ્વયંસેવકોએ જે કામગીરી કરી છે, ડેડ બોડી બહાર કાઢવાની જે કામગીરી કરી છે, એમાં પણ આપણા અરવલ્લી જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ ભાઈ અમીશભાઈ પણ ત્યાં સ્થળ ઉપર પહોંચી ગયા હતા તાત્કાલિક, કારણ કે નજીકમાં જ હતા અને એમને એમના જણાવ્યા મુજબ લગભગ લગભગ બસો ડેડ બોડી એમને પ્લેનમાંથી બહાર કાઢવાનું પણ કાર્ય કર્યું છે. એટલે એક સરાહનીય કામ કર્યું છે એમને, માનવતાનું કામ કર્યું છે એમને. એટલે ફરીથી આ બધાને બસો બેતાલીસ જે મુસાફરો હતા અને અન્ય બીજા સૌ કોઈ, એ બધાને ભગવાન એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના છે.
જયદીપ ચૌહાણ, આમ આદમી પાર્ટી, ગુજરાત. ગઈકાલે ગુજારી ઘટના જે ગુજરાતની ભૂમિ સાક્ષી બની છે અને એનું પારાવાર દુઃખ ન માત્ર અમને પણ સમગ્ર ગુજરાતવાસીઓને છે કે ભાઈ આવી કરુણતિક ઘટના ગુજરાતમાં અથવા તો અન્ય કોઈ જગ્યાએ નથી થવા પામી. છતાં પણ સમગ્ર ગુજરાત અને ભારતની અંદર અને આખા વિશ્વની અંદર આ ઘટનાએ લોકોના હૃદયને હચમચાવી નાખ્યા છે. બહુ જ દુઃખ છે. એક એક વ્યક્તિ આ ગોજારી ઘટનાને લઈ અને એક પ્રકારના શોકમાં છે. ત્યારે આજે ક્યાંક મેં કોઈ જગ્યાએ એક રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રીશ્રીને એક નિવેદન આપતા જોયા કે ભાઈ આજે બચાવ કામગીરી થઈ એમાં કોઈ એક જિલ્લા સંગઠનના યુવા મોરચાના કોઈ પ્રમુખશ્રી દ્વારા લગભગ લગભગ આ પ્લેનની અંદર બસો ને એકતાલીસ વ્યક્તિઓ મૃત્યુ પામ્યા હતા. એક વ્યક્તિ કોઈ ચમત્કારને આધારે બચી ગયો હતો, પણ બસો એકતાલીસ પૈકીની બસો વ્યક્તિઓને બચાવ કામગીરી એક જ વ્યક્તિ દ્વારા અથવા તો જેને કહેવાય કે એક વ્યક્તિ પ્રત્યક્ષ રીતે બસો જણાને બહાર કાઢ્યા, આ થોડુંક આંચકાજનક છે. તમે અહીંયા તો માનવતાનો સંબંધ છે, એમાં કોઈ સંગઠન કે કોઈ રાજકીય પાર્ટીની વાત ના હોય, માનવથી માનવનો સંબંધ છે. પણ તમે વાત વિવેકથી કરવી જોઈએ અને કદાચ અતિશય એનું કેલ્ક્યુલેશન, વિધાઉટ કેલ્ક્યુલેશન જ્યારે વાત મૂકીએ તો થોડી અજુગતી લાગતી હોય છે કે એક વ્યક્તિ જો બસો વ્યક્તિ સુધી પહોંચી જતો હોય તો ગુજરાતનું આવડું મોટું પ્રશાસન, આટલી શક્તિશાળી સેના જેની કહેવાય કે સામાન્ય બીજા કોઈ આમ જનતા કહેવાય, તો બીજા લોકોએ શું કર્યું? ત્યારે હું આ કરુણતી ઘટનાને આવી જેને કહેવાય કે સસ્તી લોકપ્રિયતાને જેને કહેવાય કે તમે માર્કેટિંગ કરવા માટે કદાચ એ વ્યક્તિઓનું તમે નામ ઉચ્ચારણ કરો, આવી જેને કહેવાય કે એક વ્યક્તિથી વ્યક્તિ શોકમાં છે. સમગ્ર ભારત વિજયભાઈ રૂપાણી જેવા સારા વ્યક્તિને એક ગુજરાતે ભારતે જ ગુમાવ્યા છે. આવા દુઃખ દર્દ ભર્યા માહોલની અંદર તમે એક વ્યક્તિનું માર્કેટિંગ કરતા નજરે પડો છો એક રાજ્ય કક્ષાના જવાબદાર મંત્રી તરીકે, તો ક્યાંક ક્યાંક અજુગતું અથવા તો અશોભનીય છે. ધન્યવાદ. ભારત માતા.